ઓટો વાલ છે, જેથી કરીને આ જે પાણીનો ટાંકો હોય એમાં લગાડવામાં આવે રીતે. અને બીજા આને ઇનપુટ કહેવાય, ઇનપુટ, જે પાણી ઇનપુટ થાય, અને આ છે એ આઉટપુટ, પાણી આમાંથી બહાર ટાંકામાં જાય. આ રીતે આ બધી નાની નાની બાબતોનો આપણે ખ્યાલ હોવો જોઈએ. પછી આ જે છે આને યુનિયન કહેવાય. શું કહેવાય? જે બે વસ્તુને ભેગું કરે, જોડે, બરાબર. બાકી તો તમને બધી વસ્તુનો ખ્યાલ આપી દઉં. ઘણી બધી વસ્તુ આમાં કહેવાય કે આને શું કહેવાય? કોઈ કહે છે? જેને આવડે ને જેવું કહેવા જેવું આવડે એવું કહેવાય. આને શું કહેવાય?
એનો આકાર કેવો છે? આકાર કેવો છે?
આનો આમ કરીએ તો અંગ્રેજીનો કયો આકાર બને છે? ટી. તો આને ટી કહેવાય. શું કહેવાય? સમજાઈ ગયું? જ્યારે આપણે કંઈ લેવા જવું હોય તો પછી એને એમ કહેવાય કે ભાઈ ટી આપો, તો સાઈઝ હોય કે આ ભાઈ આ એકની સાઈઝ છે, એક ઇંચ એની અંદર જગ્યા છે, એટલે એકની ટી કહેવાય. પછી આ જે છે આને શું કહેવાય? હા, આને કપલર કહેવાય, કપલર અથવા કપલિન. કપલિન એ પણ બે વસ્તુને એમ જોડે, આ રીતે ભેગું કરવું હોય તો સાંધો જ્યાં જરૂર પડે ત્યાં.
આંધો કરવા માટે.
સમજાઈ ગયું?
આ આંધો ફ્લેક્સિબલ કહેવાય, આટાથી ખુલી જાય, એમાં આટાની ડાયરેક્ટ સોલ્યુશન લાગી જાય.
પછી અને ત્યાર પછી હવે જેને આવડે ને કહેવાય, આને શું કહેવાય?
નળી તૂટે તો નહીં, વાક્ય ન કહેવાય એને,
વાક્ય. પણ અંગ્રેજીમાં શું કહેવાય આને? એલ આકાર થઈ ગયો, થઈ ગયો ને એલ. એલ અંગ્રેજીનો એલ થયો જો. અને આ 90 નો ખૂણો છે એલ, એટલે આને એલ કહેવાય, એલ્બો, એલ ઉપર એલ્બો, બરાબર.
એલ્બો. વાક્ય આમ ગોળ વાળું આવે.
પછી એક આ વસ્તુ બહુ સરસ મજાની છે.
એલ
જ્યારે નળને ફિટ કરવાનું હોય ત્યારે આપણે આને લગાડવામાં આવે છે.
સેલો ટેપ, સેલો ટેપ.
આને શું કહેવાય?
ટેફલોન.
હા હા, સેલો ટેપ ન કહેવાય. સેલો ટેપ તો આપણે જે સ્ટેશનરીમાં વાપરીએ ને ઓલી પ્લાસ્ટિકની સફેદ, એને સેલો ટેપ કહેવાય. આને ટેફલોન કહેવાય. શું કહેવાય? ટેફલોન. સમજાઈ ગયું? આ નાની નાની વસ્તુ જે છે એને આપણે આપણા જીવનની અંદર પણ આ શિક્ષણ છે એક પ્રકારનું. તમારામાં જુદા જુદા કૌશલ્યો કેળવાય, બરાબર?
તમારામાંથી કોઈને પ્લમ્બર બનવાનું થાય, કોઈને સુથાર બનવાનું થાય, કોઈને દરજી.
ઓકે.